તથ્ય પટેલ કેસની ટ્રાયલ શરૂ થવામાં 2 વર્ષ કેમ લાગી ગયા? અમદાવાદ તથ્ય પટેલ કેસમાં ચાર્જ ફ્રેમ થઈ ગયો છે. હવે આ કેસની ઓફિશિયલ ટ્રાયલ શરૂ થશે. ચાર્જ એટલે કોઈ પણ ગુનાનો આરોપ. ચાર્જ ફ્રેમ એટલે એમ આરોપીને એવું પૂછે કે તમારી ઉપર જે ગુનાનો આરોપ છે એ તમને કબૂલ છે? જો આરોપી હા પાડે તો સજા થઈ જાય, ના પાડે તો કેસ આગળ ચાલે. ક્રિમિનલ ટ્રાયલનું સૌથી પહેલું સ્ટેપ આ હોય છે. તો પછી તથ્ય પટેલને 2 વર્ષ કેમ વહી ગયા? કારણ કે એણે ડિસ્ચાર્જ એપ્લિકેશન મૂકી હતી. ડિસ્ચાર્જ એટલે અમારી ઉપર જે આરોપ લાગ્યા છે એ ખોટા છે અથવા તો અમુક આરોપ ખોટા છે. તથ્યની એફઆઈઆરમાં ટોટલ આટલી કલમ હતી, એમાંથી આ બે સિરિયસ કલમને એણે ડિસ્ચાર્જ મૂકી. ડિસ્ચાર્જમાં એણે એવું કીધું કે આ એક એક્સિડન્ટ હતું, તથ્યનો ઇન્ટેન્શન નહોતો કોઈને મારી નાખવાનો. આ કલમ ત્યારે લાગે જ્યારે આરોપીનો ઇન્ટેન્શન હોય. આ એક આખું નેગ્લિજન્સથી થયેલું એક્સિડન્ટ છે, એટલે આ કલમ કાઢી નાખો. બધા સિરિયસ કેસમાં વકીલ પહેલા એવી ટ્રાય કરે કે સિરિયસ કલમ હોય ડિસ્ચાર્જમાં નીકળી જાય. જો આ ડિસ્ચાર્જ એપ્લિકેશન અલાઉ થઈ ગયો તો આમાં ખાલી નેગ્લિજન્સની કલમ બચે, જેમાં ખાલી 2 વર્ષની સજા હોય. પણ અમદાવાદ સેશન્સ કોર્ટે આ ડિસ્ચાર્જ એપ્લિકેશન રિજેક્ટ કરી. હાઈકોર્ટ ગયા તો હાઈકોર્ટે એવું કીધું, તમે 141ની સ્પીડે હતા, કો પેસેન્જરે તમને સ્પીડ ડાઉન કરવા માટે વોર્નિંગ પણ આપી અને સ્પીડ બિફોર ઇમ્પેક્ટ 130ની હતી. આવું કહીને હાઈકોર્ટે ડિસ્ચાર્જ એપ્લિકેશન રિજેક્ટ કરી. એટલે હવે ચાર્જ ફ્રેમ થઈ ગયો છે. હવે આગળ જોઈએ છીએ આ કેસમાં શું થાય છે.